સીતારામ, કેમ છો બધા મજામાં? ટાણે બપોર પછીના થઈ ગઈ હે સાડા ત્રણ પૂણા ચાર. અમે આવ્યા ટાણે ખેતરમાં થાંભલિયું ખોડવા. ભૂંડડા સોરીમાં ભૂંડડા આવ્યા હતા, તે સોરી ખાઈ ગયા ને લીલું હતું એમાં ખૂંદે ગયા. તે હવે કે અડધી તો બાંધેલ ખોડેલ હે ને અડધી ખોડવાની બાકી હતી. તે આજે ખોડે દઈએ ને દોરી બાંધે દઈએ બધા એમાં, તો ભૂંડડા ન આવે, હાવ ખૂંદે નહીં. આ લીલું હતું ને કાલે પીવરાવેલ હે, એમાં વધારે પગલા હે દેખાય ખૂંદેલ. ઓલી કોર પીવરાવેલ ને પીવરાવેલ ને એમાં ખાઈ ગયું, ખાઈ ગયા ભૂંડડા, રોજડા નહોતા. તે અમારા આનંદભાઈ પણ ભણે ભાગે આવ્યા ને પૂગે આવ્યા ખેતરમાં ટેકો દેવા કાકાની. હે
હા
હા, આમાં હાવ કઈ પગલા જ કરી નાખ્યા. એક તો આખું નાકું ગોડે નહીં, એ તો રમદે કર્યું ન કર્યું હોય. આમાં પાણી હાલે તને ત્રીજો ક્યારામ વાર્યું, થાંભલિયું ખોડે રમદે. કામ કરે તું? એ હાલે લે લે લેવા રેવા દે અનોન.
હા
ઈ કામ કરવા ઉખેરે લીધું. ભણે સીધો ખેતરમાં જઈવો લુગડા બદલાવે. ત્રીજા ક્યારામાં પાણી આપી ગયું. ઓલી કરતા હવે ખાઈ ગયા થોડાક ક્યારામાં તો રોગા દાઠા જ છે. થાંભલિયું ખોડવાનું કામ ચાલુ હે. હાલ બે ઉપાડીએ બે. હા, ખંભે લે લે. એમાં તારા જેટલો વજન હે ને. હલવા માંડ. આ મોટી હતી, આમાં ખાડો કરવો જોઈએ.
હા,
બહુ મોટી હે ને.
બહુ મોટી ગઈ છે,
અહીંયા લખીએ
બહુ મોટી ગઈ છે, બહુ મોટી ગઈ છે.
હમ કામ મોટી કરું, કામ મોટું કરું.
આ કાટો કાટી.
આડો કબીડો તારા જે બીડ્યો.
હા, મારા ટીવી મોટું
તારાથી મોટો.
પેલા દબાઈ ગઈ.
ઈ ખબર નહીં, આ તો ઠંડુ લઈ હાલ, ઠંડુ પીવા બરકે ખાતર ઉડાડમાં રે રેવા દે. તો ફોન કરે ને કહેતા કે નથી પીવું આનંદ ને, તો કહેતા ને હતા નહીં કે આનંદ ને ઠંડુ નથી પીવું, મારે પીવું તો મારા હાટું રાખજો. હે તુણી કા રેવા દે, ઉડાડમાં ખાતર રોગે રોગું. હા તું ઘેર જઈને ધોવે નાખજે. હા ધોવે નાખ ઝટકે. હાલો બધા ઠંડુ પી આવીએ પછી આવ્યું પાછા. હાલો જ્યારે ઉભ હે ધોઈડો રે રે ઉભ મણી તો ઉભ. હા હા
રખા ચગાવી
આનંદ ઠંડુ પીએ.
એવડે એવડે છે એટલે આપણે હે.
અમન અમન.
ઈમાં નીમાં ન પીવાનું હોય.
હા, એટલે નો.
બસ બસ આનંદ બીજી ફેરે છે. રમદે થાંભલિયો આખા એમ ખોડ દીધી, એવું બાંધે દઈએ દોરીને તો ટાણા આગળ બાંધવી. આગળ ઓલું ફરફરિયા આવે ને એ બાંધવા, અવાજ ખડખડ અવાજ આવ્યા રાખે એનો. આ હોય પ્લાસ્ટિકની પટ્ટી ઉપર આપણી દેશી ભાષામાં ફરફરિયા કીએ. બાંધવાની શરૂઆત કરી દીધી. હા ઓલી પટ્ટી તો ન રહી હતી, હવે દોરી ખીલ ખીલવાની આવે ને એ બાંધીએ. વાવડાની તૂટે જતી હતી.
આ દડો કપટ થઈ ગયો નહીં એમાં હોય.
રોગી વહી જાય ને. દોરી બાંધવાનું કામ પૂરું થઈ ગયું.
ઓલું આવે કે નાની એવું છે.
આવે આનંદ ઘેર ગોતો ને પાછો આવે વરે ખેતરમાં. પતંગ કાંઈક લઈને આવે. એ ના રે. હાલો, શિયારી કર દોરી બાંધી દીધી ખેતરમાં. હવે આનંદ પતંગ લઈને આવે હટાણા.
હમદભાઈ કાંઈ કેમ આવે? પવન કાં આવે?
આગળ આવતો હતો.
પતંગ સગાવવી હટાણા આનંદને કંઈક યાદ આવવું જોઈએ.
એ દોરી હોરાઈ ભાઈ, આજે બાંધેલી છે.
કામ
આ અટવાઈ ગયું એકનું એક.
એ હા
ઓલી કોલા જતો હતો, આ કોલા ઉઠવાઈ ગયું.
હા પકડ.
તાતી આ ગાતે છે. મારે બધા ટકાવી હતી હતી બટ મારે બટ
ક્યાં આ દોરો આનંદ જતા હતી કે જ્યાં હતી
મિનિટ કેટલા એકલું એકલું થાય દેખું છું.
આ એમ ન નીકળે. દે ભણ્યા ફોન ન નીકળે. આ આમાં કે કાંટા વાર દીધા એણીએ, એમાં ન નીકળે. મેં અટાણે આવ્યું દાડે. આજ વછરાજ જયંતિ હતી. હું મનસા બે હાલે ને જાય ને આનંદ ને રમદન દૂધ દેવા ગા, તે દૂધ દે ને પછી આવીએ. પરાયણમાં ફૂલડા નીકળ્યા દુનિયાના.